ગોત્રી ચંદ્રનગર સોસાયટીના ચાર મકાનોને ચોરોએ નિશાને લીધું હતું. ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા છે. ગોત્રી રોડ પર આવેલી ચંદ્રનગર સોસાયટીના ચાર મકાનોને ચોરોએ નિશાન બનાવ્યું હતું. પોલીસની રાત્રિ પેટ્રોલિંગને પડકાર ફેંકી ચંદ્રનગર સોસાયટીના લોખંડની ગ્રીલના તાળા તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરના સામાન વેરવિખેર કરી ચોરી કરીને તસ્કરો ફરાર થયા હતા. ઘરમાં થયેલ ચોરીની ઘટના સંદર્ભે પોલીસને જાણ કરાતા ગોરવા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ચોરીના બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અજાણ્યા તસ્કરોની ગોરવા પોલીસે શોધખોળ હાથ ધરી છે.
આ ચંદ્રનગર સોસાયટી, ગોત્રી રોડ, સુભાનપુરા, સીએચ વિદ્યાલય પાસે.
આવેલી છે શું? હમ હમ. શું થયું છે?
હવે રાતે અમે ટેરેસ પર સૂઈ ગયા હતા. સવારે 6:30 7 વાગે આવીને વાઈફે જોયું તો નકોચું તૂટેલું હતું તાળાનું, અને અંદર આવીને જોતા બધું તિજોરીને પેટી પલંગને એ બધું આ લોકોએ થોડું ફંફોલ્યું હશે. એટલે જોયા પછી ખબર પડી કે થોડું કેશ ને એવું ગયું છે પર્સમાંથી.
સાથે સાથે બીજા કેટલા મકાનોમાં થયું?
બીજા 3થી 4 મકાનોના લોકો ટાર્ગેટ બનાવીને તોડેલા છે.
તો શું લાગે છે, કોઈ જાણ ભેદું હોવાનું લાગે?
હા, કોઈ જાણભેદું હોય કે કંઈક બહારના હોય તો હવે ખ્યાલ ના આવે. પોલીસ આવીને ગઈ છે હમણાં થોડા ટાઈમ પહેલાં, 100 નંબર ડાયલ કરેલો. એટલે જોઈએ હવે અમે રિટર્નમાં કમ્પ્લેન પણ નોંધાવીએ છીએ પોલીસ સ્ટેશનમાં. 10 વાગ્યા પછી ટાઈમ આપ્યો છે અમને.
ઓકે, શું નામ આપનું આખું?
મારું સ્વપ્નિલ નવનીતભાઈ માછી નામ છે.